Bhavnagar Lok Sabha વલ્લભીપુર તાલુકાના પચ્છે ગામમાં વલ્લભીપુર તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલે મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો અને પ્રમુખો દ્વારા પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગામના વૃદ્ધ માજીએ મતદાન કરી લોકશાહી પર્વને ઉજવણી કરી હતી. ત્યારે વલભીપુરના પીએસઆઈ પીડી ઝાલા દ્વારા અશક્ત વૃદ્ધને મતદાન મથકેથી પગથિયે નીચે ઉતારીને પોલીસે માનવતા મહેકાવી હતી. ત્યારે વલભીપુર તાલુકાની અંદર શાંતિમય રીતે મતદાન થઈ રહ્યું હોય તેવો માહોલ સર્જાયો હતો.
ગામ વલભીપુર તાલુકાનું પચ્છે ગામ છે. બે બૂથ છે. સવારથી જ પચ્છે ગામની અંદર અને પૂરા તાલુકાની અંદર એકદમ ઉત્સાહભેર મતદાન થઈ રહ્યું છે. લોકો પાર્ટી પ્રત્યે અને રાષ્ટ્રની ભાવના સાથે અને રાષ્ટ્રપ્રેમ સાથે ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે.
હાલની અંદર કેવો માહોલ છે, કઈ રીતનું હાલની અંદર?
એકદમ શાંતિપ્રિય માહોલની અંદર તાલુકાના 75 75 બૂથની અંદર મતદાન થઈ રહ્યું છે.
લોકોની કેવી આશા?
લોકોની આશા છે કે રાષ્ટ્રનો વિકાસ થાય, ગામનો વિકાસ થાય, તાલુકાનો વિકાસ થાય.
લોકશાહીનું પર્વ એટલે આજે મતદાન. bhavnagar લોકસભા મત વિસ્તારનું આ પછે ગામ ગોહિલ રાજપૂત સમાજની સૌથી મોટું ગામ એકદમ શાંતિપૂર્ણ માહોલમાં નિષ્પક્ષ અને તટસ્થ રીતે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે.